જીવન સંદેશ મિનિસ્ટ્રીની ઓનલાઈન સેવામાં ફરી તમારા સર્વનો હું પ્રેમથી આવકાર કરું છું. પાછલા સેશનમાં આપણે માથ્થીની સુવાર્તા તેનો છઠ્ઠો અધ્યાય અને 25મી કલમ જોઈ ગયા હતા કે કશાની ચિંતા ન કરો. અને આજે આપણે માથ્થીની સુવાર્તા તેનો છઠ્ઠો અધ્યાય અને 26મી કલમથી આગળ જોવા માંગીએ છીએ. 26મી કલમમાં આવું લખ્યું, તમે જુઓ, આકાશના પક્ષીઓને જુઓ. આ જુઓ જે શબ્દ છે એનો મતલબ છે કે તમે ધ્યાનથી તેઓને ઓબ્ઝર્વ કરો, તમે ધ્યાનથી તેમના તરફ દ્રષ્ટિ કરો, એમના તરફ તમે જુઓ. તમે ગીતશાસ્ત્ર 104મો અધ્યાય અને 10મી કલમ આવું કહે છે. 10મી કલમથી આગળ ગીતશાસ્ત્ર 104 10થી 14 કલમ હું વાંચીશ. તે ખીણોમાં ઝરા ફોડે છે, તેઓ ડુંગરાની વચ્ચે વહે છે, તેથી સર્વ જંગલી પશુઓને પીવાનું મળે છે અને રાની ગધેડા પણ પોતાની તરસ મિટાવે છે. તમે જુઓ, આ જંગલી ગધેડાને માટે ઈશ્વર એ જંગલમાં અને ડુંગરોમાં પાણી વહેવડાવે છે. તો વહાલાઓ, આપણા માટે પ્રભુ પાણી, ખોરાક, કપડાં, નોકરી, રહેવાને ઘર, તંદુરસ્તી શું પ્રભુ પૂરું નહીં પાડશે? અને માટે આપણો ઈશ્વર સરખામણી આપણને કરાય કે તમે આ વિચાર તો કરો કે જો જંગલી પશુઓને રાની ગધેડાને માટે એ પાણી વહેવડાવે છે. 12મી કલમ કહે છે, તેઓની પાસે આકાશના પક્ષીઓ આવીને માળા બાંધે છે, તેઓ ડાળીઓ પરથી સુસ્વર કાઢે છે, તે પોતાના ઓરડામાંથી ડુંગરો પર પાણી સિંચે છે. પ્રભુ પોતાના ઓરડામાંથી ડુંગરો પર પાણી નિયમિતપણે સમયે સમયે સિંચે છે. તારા કૃત્યોના ફળથી પૃથ્વી ધરાય છે. ઢોરને સારું તે ઘાસ તથા માણસના ખપને સારું શાકભાજી ઉગાવે છે. અને માટે પ્રભુનું વચન કહે છે કે તમે શા માટે ચિંતા કરો છો? 27મી કલમ તમે વાંચો, માથ્થીની સુવાર્તા 6 અને 27. અને ચિંતા કરવાથી તમારામાંનો કોણ પોતાના કદને એક હાથ ભર વધારી શકે છે? ઈશ્વર તમારા માટે જે દિવસો અલોટ કર્યા છે, તમારા માટે જે દિવસો રાખી મૂક્યા છે, એ પૂરેપૂરા આપશે. ચિંતા કરવાથી તમારામાંનો કોઈ પોતાના દિવસને એક વધારી શકવાનો નથી. અને માટે કેટલા બધા દિવસ તો કદાચ ટૂંકો નથી થતા, પણ એને કારણે અનિંદ્રા અને ભય અને ચિંતામાં તેઓ ગરકાવ થઈ જાય છે. અને પ્રભુ પડકાર આપવા માંગે છે કે તમે ચિંતા કરશો નહીં.
તમારું પેપર જો એક્ઝામમાં ખરાબ ગયું છે, ચિંતા કરવાથી તમારો પહેલો નંબર આવી જવાનો નથી. તમારા જો દીકરો કે દીકરી એ ભટકી ગયા છે તો ચિંતા કરવાથી તેઓ પાછા આવવાના નથી. તમારી પ્રાર્થનાઓ તેઓને બચાવી શકશે. આપણા જીવનના જે પ્રશ્નો છે એ પ્રશ્નોમાં આપણો પ્રભુ આપણી સહાય બનવાના માટે તૈયાર છે. અને માટે તમે કોઈ રિવોલ્વિંગ ચેર જોઈ છે કે જે ગોળ ગોળ ફરી શકે, થોડી આગળ નમી શકે, પાછળ નમી શકે? એને તમે ગોળ ગોળ ફેરવીને ટેબલ ઉપર આ બાજુના ટેબલ, સામેનું ટેબલ, બાજુની વસ્તુઓ માટે તમે રિવોલ્વિંગ ચેરમાં ફરીને એનો ઉપયોગ કરી શકો છો. પણ આ તમારી રિવોલ્વિંગ ચેર એ 10 ફૂટ આગળ ખસતી નથી. એ ફરે છે ખરી, પણ તને ત્યાં જ ગોળ ગોળ. ચિંતા કરનાર વ્યક્તિના જીવનો કશું મેળવી શકતા નથી, કદી આગળ વધી શકતા નથી. પણ એ ગોળ ગોળ, એમને એવું લાગે છે કે અમે ઘણું બધું કરીએ છીએ, પણ જ્યાંના ત્યાં. અને માટે પ્રભુ કહે છે, do not worry. આપણે 28થી 30 કલમો વાંચીએ. અને લુગડા સંબંધી તમે શા માટે ચિંતા કરો છો? ખેતરના ફૂલ ઝાડનો વિચાર કરો, તેઓ કેવા વધે છે. તેઓ મહેનત કરતા નથી ને કાંતતા પણ નથી, તો પણ હું તમને કહું છું કે સુલેમાન પણ તેઓના સઘળા મહિમામાં તેઓમાંના એકના જેવો પહેરેલો ન હતો. એ માટે ખેતરનું ઘાસ જે આજ છે ને કાલે ભઠ્ઠીમાં ફેંકાય છે, તેને જો દેવ એવું પહેરાવે છે, તો ઓ અલ્પ વિશ્વાસીઓ, તમને શું તેથી વિશેષ નહીં પહેરાવશે? પ્રભુનું વચન એવું કહે છે કે તમે લુગડા સંબંધી શા માટે ચિંતા કરો છો? કદાચ તમને પ્રશ્ન એવો થાય કે આ ફૂલઝાડ અને આ ઘાસ, એ લોકોને કયા દિવસે લાઇટ બિલ આવે છે અને એ લોકોએ કયા દિવસે ટેક્સ ભરવાનો છે અને તેઓના ઘરોમાં કયા ગેસના બિલ આવે છે, કે એ લોકોએ કયા દિવસે ટ્યુશનની ફી ભરવાની હોય છે, કે એ લોકોની કયા દિવસે નાઇટ શિફ્ટ આવે છે. અમે આ બધામાંથી પસાર થઈએ છીએ. અને તમારી વાત સાચી છે કે હા, આપણા જીવનોમાં સંઘર્ષ છે, પણ માટે જ પ્રભુએ કીધું છે કે જો હું એ લોકોને પહેરાવું છું તો તમારી બદલાતી પરિસ્થિતિમાં તમને પણ હું પહેરાવીશ. અને માટે વાલાઓ જુઓ, ફરી 30મી કલમમાં, 26મી કલમમાં જે વસ્તુ છે એ 30મી કલમમાં પણ લખવામાં આવ્યું છે કે એ માટે ખેતરનું ઘાસ જે આજ છે અને કાલ ફેંકાય છે, તેઓને જો હું પહેરાવું છું તો તમે અલ્પ વિશ્વાસી શા માટે થાવ છો? અને ત્યાં લખવામાં આવ્યું છે કે વિચાર કરો, તમે વિચાર કરો. આ આ જુઓ અને વિચાર કરો એ જે શબ્દ છે ને, એ ખરેખર તો શિકારીના સંદર્ભમાં લખવામાં આવ્યું છે કે જે રીતે શિકારી એની તરફ પૂરેપૂરી નજર રાખે. આ શોધો જે શબ્દ છે ને, એનો અર્થ છે કે તમે જે રીતે એક શિકારી શિકારને શોધે અને પોતાની નજર, પોતાના વિચાર, પોતાનું જે કંઈ સાધન હોય, એ તીર કામઠું હોય કે ગન હોય, એને લઈને એની તરફ ધ્યાન આપે, એને શોધતા હોય, એ રીતે તમે દેવને શોધો. અને માટે અલ્પ વિશ્વાસી તમે ના થાઓ. ત્યાં જે લખવામાં આવ્યું છે કે વિશ્વાસ નથી એવું નથી લખવામાં આવ્યું, પણ ઓછો વિશ્વાસ છે. Not absence of faith but deficiency of faith. ફેથની, વિશ્વાસની ડેફિશિયન્સી છે, કમી છે. તમે એ વિશ્વાસ નથી રાખી શકતા કે પ્રભુ મારું પૂરું પાડશે. એક ગીત બહુ સુંદર છે, કલ કી ચિંતા મેં વ્યાકુલ ના હોના, અબ તક સંભાલા હૈ આગે ભી સંભાલેગા. જો પ્રભુ અત્યાર સુધી લઈ આવ્યા છે તો આગળ લઈ જશે. મને વિશ્વાસ છે કે પ્રભુ મને અનંત જીવન આપશે. તમને વિશ્વાસ છે કે પ્રભુ અનંત જીવન આપશે? પાપોની માફીની ખાતરી શું તમને છે? કેટલા બધાને અનંત જીવનની ખાતરી છે, પણ કાલે મને રોજની રોટલી મળશે એની ખાતરી નથી હોતી. એ લોકોને એવી ખાતરી નથી હોતી કે પ્રભુ મારા બાળકને પણ ભણાવશે, મારા બાળકને નોકરી પૂરી પાડશે, એમને સારું પાત્ર પૂરું પાડશે, મને રહેવાને માટે ઘર આપશે. કેટલા બધાને અનંત જીવનની ખાતરી છે, પણ આવતીકાલની રોટલીની ખાતરી નથી. તમે વિશાળ ધુમ્મસ જોયું છે? જો સૂરજ નીકળે તો એ ધુમ્મસ ગાયબ થઈ જાય છે, અને એ બધા ધુમ્મસને જો એનું જે પાણીની રજ છે એ રજકણો જો ભેગી કરવામાં આવે તો એક ગ્લાસ જેટલું પાણી થાય. આપણી બધી ચિંતાઓ કેટલી બધી વખત એ ધુમ્મસ જેવી છે, થોડીક છે પણ આપણી આગળ બહુ વિશાળ, બહુ ભારે લાગે છે. અને માટે ભલાઓ, તમે આ ચિંતાને પ્રભુના ચરણોમાં મૂકવાના વિશ્વાસના જીવનમાં પલટી નાખો. કારણ કે ત્યાં જે લખવામાં આવ્યું છે 31મી કલમમાં, માટે અમે શું ખાઈશું અથવા શું પીએ અથવા શું પહેરીએ એમ કહેતા ચિંતા ન કરો. તમે ગણજો કેટલી બધી વખત બાઇબલ એવું લખે, ચિંતા ન કર, ચિંતા ન કર.
અને ત્યાં એવું લખવામાં આવ્યું છે, કારણ કે એ સઘળા વાના વિદેશીઓ શોધે છે. શું ખાઈશું, શું પીશું, શું પહેરીશું, આવું જે લોકો પરિવર્તન પામ્યા નથી, જેઓનું બદલાણ થયું નથી, જેઓએ ખ્રિસ્તનો પ્રેમ ચાખ્યો નથી, જે લોકો પ્રભુના બન્યા નથી, તેઓ કરે છે. પ્રભુના એક સેવકે એવું કીધું છે, "Worry is practical atheism." એટલે કે ચિંતા એ વ્યવહારુ નાસ્તિકવાદ છે, કારણ કે તેઓ ઈશ્વરમાં માનતા જ નથી. ચિંતા કરનાર વ્યક્તિ ઈશ્વરમાં માનતો નથી. એને ખબર, એને ખાતરી જ નથી કે ઈશ્વર મને આપશે, ઈશ્વર મારું પૂરું પાડશે. અને માટે ચિંતા એ વ્યવહારુ નાસ્તિકવાદ છે. તેઓ નાસ્તિકવાદમાં ચાલ્યા જાય છે. તમે વિચાર કરો કે જો તમે કુટુંબવાળા છો, તમારા બાળકો છે અને સાંજે તમે બધા જમવાના ટેબલ પર ભેગા થાવ અને ટેબલ પાસે બેસતા પહેલાં જો તમારું બાળક તમને એવું પૂછે કે પપ્પા કે મમ્મી, આજે સાંજે તમે મને ખવડાવી શકશો, તો તમને કેવું લાગે? તમને એવું થશે કે બેટા, હું ગમે તે કરીશ, કદાચ હું ભૂખો રહીશ કે ભૂખી રહીશ, પણ તને તો હું ખવડાવીશ જ, તું કેમ ચિંતા કરે છે, હું બેઠો છું ને. તો તમે વિચાર કરો કે આકાશમાંનો બાપ જ્યારે મને ને તમને જુએ છે ચિંતા કરતા, ત્યારે એમને બરાબર એવી જ લાગણી થાય છે કે તું કેમ ચિંતા કરે છે, શું તને મારા સામર્થ્યમાં વિશ્વાસ નથી? અને માટે 33મી કલમ, પણ તમે પહેલા તેના રાજ્યને તથા તેના ન્યાયપણાને શોધો, એટલે એ બધા વાના પણ તમને અપાશે. બધા વાના એટલે ખોરાક અને કપડાં અને રહેઠાણ, એ બધું. અને મેં તમને આગળ કીધું કે શોધો જે શબ્દ છે, એટલે કે જે રીતે શિકારી શિકારને શોધે એ રીતે તમે એક ચિત્ત લગાવીને તેના રાજ્યને શોધો, અને જ્યારે તમે એ શોધશો ત્યારે તમને પૂરું પાડવામાં આવશે. એક વખત એક વિદ્યાર્થી સ્કૂલમાં ગયો રિઝલ્ટના દિવસે અને શિક્ષકે એની પીઠ થાબડતા કીધું કે શાબાશ, તારો પહેલો નંબર આવ્યો છે. અને વિદ્યાર્થીએ શિક્ષકને કીધું કે શિક્ષક, પણ હું પાસ તો થયો છું ને? અને શિક્ષક એની તરફ જોતા રહી ગયા. જો પહેલો નંબર આવ્યો છે તો એ પાસ થયો છે એ એમાં સમાઈ ગયેલું છે. જો સ્વર્ગીય ઈશ્વર તમારો પિતા બન્યો છે તો તમને પૂરું પાડવામાં આવશે એ એમાં જોડાઈ ગયેલું છે.
આપણે કેટલા બધા પહેલો નંબર આવ્યા પછીથી શિક્ષકને એવું પૂછનારા બનીએ છીએ કે હું પાસ તો થયો છું ને? અને માટે આ કેટલું બધું ગૂંચવણ ભરેલું જીવન બની જાય છે કે તમે આ જીવતા દેવના દીકરા દીકરી હોવા છતાં પહેલાં તેના રાજ્યને અને ન્યાયપણાને નહીં શોધતા ખોરાક અને રહેઠાણને પહેરવાના કપડાની ચિંતામાં લાગી જાઓ છો. પહેલાં તેના રાજ્યને, તેના ન્યાયપણાને શોધો. એવું રાજ્ય કે જ્યાં તેનો અધિકાર ચાલતો હોય, તેની ઈચ્છા પ્રમાણે બધું થતું હોય, જ્યાં તેને માન મળતું હોય, તેને પ્રથમ નંબર આપવામાં આવતા હોય, અને એ પ્રભુને તમે શોધો. અને ઘણા આવતીકાલની ચિંતામાં આજને ખરાબ કરી રહ્યા છે. છેલ્લી કલમ, 34મી કલમ, તે માટે આવતીકાલને સારું ચિંતા ન કરો, કેમ કે આવતીકાલ પોતાની વાતોની ચિંતા કરશે. દાડાને સારું તે દાડાનું દુઃખ બસ છે. એનો અર્થ એ છે કે જ્યારે આવતીકાલ આવશે ત્યારે આવતીકાલ એના બીજા નવા પડકારો લઈને આવશે. મને આવતીકાલની હજુ ખબર નથી, અને માટે તમે આવતીકાલનો વિચાર આજે ના કર્યા કરો. આવતીકાલને માટે આજે ભય સાથે ના જીવો, ચિંતા સાથે ના જીવો. આવતીકાલ હજુ આવી નથી, એ આવશે, એમાં નવા પડકારો હોઈ શકે છે. ઈસુએ શીખવેલી પ્રાર્થના પણ આવી જ છે કે આજની રોટલી તું આજ અમને આપ. આજનો વિચાર કરો, કાલના આજના દહાડા પૂરતું આજનું દુઃખ બસ છે. અને માટે તમે આજના માટેનું જીવન જીવો, કાલ્પનિક ચિંતામાં તમે જીવશો નહીં, એવું પ્રભુનું વચન તમને કહે છે. અને માટે આજનો બોજો આજે ઉચકો, કાલનો કાલે આવશે, આવતીકાલે ફરી નવા પડકારો. ઈસુ ખ્રિસ્તને જીવનમાં કદી મુશ્કેલી પડી હતી? કોઈ સંઘર્ષ અનુભવ્યા હતા? જો એમણે અનુભવ્યા છે તો આપણે પણ અનુભવીશું, પણ આપણો તારણહાર આપણી સાથે રહેશે, એ આપણને બળવાન હિંમતવાન કરશે. અને માટે વલાઓ, આ બે બાબત કહીને હું બંધ કરવા માંગુ છું. તમારા મનમાં કોઈ જીવનની બીક છે, ચિંતાઓ છે, તો એક કાગળ પર લખો અને એક બોક્સમાં તમે નાખી દો. ઈસુ ખ્રિસ્તના વધસ્તંભ પાસે એને મૂકી દો. પ્રાર્થના કરો, પ્રભુ મારી આ ચિંતાઓ, મારા આ બધા ભય તમે લઈ લો. અને આ પ્રભુ તમને બહુ અજાયબ રીતે આ વચનમાં જે ખાતરી આપી છે, સરખામણી કરી છે, પક્ષીઓને જુઓ, ફૂલ ઝાડને જુઓ, જો તેઓને હું આપું છું તમને પણ આપીશ, એ પ્રમાણે પ્રભુ આપણને પૂરું પાડશે. અને વાલાઓ, ત્રણ પ્રશ્ન તમારી આગળ પૂછીને હું બંધ કરવા માંગુ છું. હું સૌથી વધારે શેની ચિંતા કર્યા કરું છું? મોંઘવારીની બીક લાગે છે, માંદગીની બીક લાગે છે, સંબંધોના પ્રશ્નોની બીક લાગે છે, બાળકોની ચિંતા થાય છે, શેની ચિંતા થાય છે? વલાઓ, ચિંતાને વિશ્વાસથી પ્રભુના હાથમાં સોંપો. ઈશ્વરના રાજ્યને, તેના ન્યાયપણાને, એ ખ્રિસ્તની અધીનતાના જીવનને પહેલાં તમે શોધો. કારણ કે બાઇબલ કહે છે કે એ સગળા વાના તમને જરૂરી છે એ આકાશમાંનો બાપ જાણે છે ને એ તમને પૂરા પાડશે. કદાચ તમારી પાસે 25 લાખની કાર ના હોય, પણ 7 લાખની કાર પ્રભુ આપે. અને તમારી પાસે કદાચ 7 કે 10 હજારનો શર્ટ ના હોય, પણ એ જે 700 રૂપિયાનો એ પ્રભુ ચોક્કસ પૂરું પાડનાર ઈશ્વર છે. અને માટે તમને શેની ચિંતાઓ છે, શેનો ભય તમને ખાઈ જાય છે? બીજી બાબત, જે બાબતોની હું ચિંતા કરતો હોઉં તે ઈશ્વરે પણ મને પૂરું પાડ્યું હોય એવું શું કદી બન્યું છે? તમે કદી એવું અનુભવ્યું છે કે તમે કોઈ બાબતની પાછલા દિવસોમાં બહુ જ ચિંતા કરતા હતા, પણ પ્રભુએ એના સમયમાં પૂરું પાડ્યું? શું એવો અનુભવ તમે કદી કર્યો છે? જો કર્યો હોય તો આગળના માટે પણ વિશ્વાસ રાખો અને ચિંતા મુક્ત થાઓ. છેલ્લો પ્રશ્ન કે આ બધી જરૂરિયાતો માટે બસ એવું ક્યારે મારા જીવનમાં આવશે કે બસ? કારણ કે આપણા લોભને કદી થોભ હોતો નથી. આપણે ક્યારે કહીશું પ્રભુ બસ, હવે વધારે કપડાં નથી જોઈતા, વધારે ખાવાનું નથી જોઈતું, બીજું વધારે આ નથી જોઈતું, મારી પાસે છે, મારી પાસે રહેવાનું પણ આટલું છે બસ, કપડાં છે બસ, બાળકોને આ અભ્યાસ આપ્યો છે બસ, આ નોકરી આપી છે બસ. આપણા જીવનમાં આ બસ પૂરતું એ ક્યારે આવશે? આખી જિંદગી આપો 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 અને શોધમાં આપણે દોડ્યા કરે છે. આપણે વલાઓ આપણા જીવનને પ્રભુના હાથોમાં સોંપીએ અને આંખો બંધ કરીએ, પ્રાર્થના કરી લઈએ. પ્રભુનું વચન જે એવું કહે છે કે તમે અલ્પ વિશ્વાસી થઈને ના જીવશો. પ્રભુ આપણને સહાય કરે કે આપણે વિશ્વાસથી જીવીએ. આંખો બંધ કરીએ. કૃપાળુ પ્રભુ, પૃથ્વી પરના અમારા જીવનમાં અમારી સગળ જરૂરિયાતો કે જે ચિંતા બનીને અમારી ઉપર ઠલવાયા કરે છે, એને તમે ખંખેરીને દૂર કરો અને અલ્પ વિશ્વાસીમાંથી વિશ્વાસી બનવા માટે તમે અમને સહાય કરો અને માટે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. ઈસુના નામમાં પ્રાર્થના સાંભળો, આમેન.